નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા વિધાનસભાના રામભક્તો અયોધ્યા દર્શને જતા ભવ્ય સ્વાગત સાથે વિદાય આપવામાં આવી હતી. અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિર લોકાર્પિત થયું છે ત્યારથી જ દેશભરમાંથી અનેક રામભક્તો રામલલ્લાના દર્શને જઈ રહ્યા છે, ત્યારે પાદરા વિધાનસભાના પણ અનેક રામભક્તો અયોધ્યા દર્શને જઈ રહ્યા છે. જે અંતર્ગત આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે બસો ને ત્રેવીસ રામભક્તો અયોધ્યા રામલલ્લાના દર્શને જતા રામભક્તો તેમજ જય શ્રી રામનો ઘોષ કરી ધાર્મિક મંત્રોચ્ચાર દ્વારા હર્ષભરી વિદાય આપી અને તેઓની યાત્રા મંગલમય રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. અયોધ્યા જતા સૌ દર્શનાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ સાથે ભાજપા પ્રમુખ શ્રી કૌશિકભાઈ પટેલ સહિત આગેવાનો તથા હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને રામલલ્લાના દર્શને જતા દર્શનાર્થીઓને ભારે વિદાય આપી હતી.
અયોધ્યા શ્રી રામ જન્મભૂમિના દર્શનાર્થે પાદરા તાલુકામાંથી બસો ને ત્રેવીસ યાત્રાળુઓ આજે જઈ રહ્યા છે. સૌ હોદ્દેદારો, કાર્યકર્તાએ ભેગા મળીને યાત્રાળુઓનું સ્વાગત કર્યું છે, તેમને શુભેચ્છાઓ પાઠવી અને સમગ્ર પાદરા તાલુકા વતી તેઓ શ્રી રામલલ્લાના દર્શન કરે તે માટે સૌને અભ્યર્થના કરી અને સૌને ઢોલ નગારા સાથે સ્વાગત કરીને તેમને રેલવે સ્ટેશને આજરોજ રવાના કર્યા છે.